જી બેન, ભાજપમાં તમે આવ્યા છો, કેવી રીતનું આ પ્રયત્ન કર્યું અને શું કહેવા માંગશો?
પહેલાં તો હું માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જરૂર આ સીટ અમે જીતાડીને એમને અર્પણ કરીશું.
જાઓ, લેડીઝો આવી જાઓ. જાઓ, આગળ જાઓ. ચાલો.
આ પછી આગળ જઈને કેબિનેટ મિનિસ્ટર બને ત્યારે અમારે.
ચાલો.